SOG PI પર ગાજ. વડોદરાથી એક મહત્વના સમાચાર, તો Vadodara S O G P I Shailesh Ratda leave રિઝર્વમાં મુકાયા. રિમાન્ડ દરમિયાન એએસઆઈની કબૂલાત, પીઆઈની સંડોવણીની આશંકા. રૂપિયા સુડતાલીસ લાખનો હેરોઇન કેસ તપાસનો રેલો ઉચ્ચ અધિકારીઓ સુધી પહોંચ્યો. વડોદરા એસઓજીના નવા પીઆઈ તરીકે જિગ્નેશ ગામિતની નિમણૂક. crorepati ASI લક્ષ્મી દેસાઈ કાંડમાં હવે SOG પીઆઈ પર પડી છે ગાજ. Vadodara SOG પીઆઈ શૈલેષ રાતડાને પોલીસ કમિશનરે લીવ રિઝર્વમાં મૂક્યા છે. લક્ષ્મી દેસાઈની ધરપકડ બાદ હવે તપાસનો રેલો ઉચ્ચ અધિકારીઓ સુધી પહોંચ્યો છે. રિમાન્ડ દરમિયાન એએસઆઈ લક્ષ્મી દેસાઈએ કરેલી કબૂલાતમાં પીઆઈની સંડોવણી હોવાની આશંકા સામે આવી છે, જ્યારે એસએમસી દ્વારા રેલવે સ્ટેશન ખાતેથી રૂપિયા સુડતાલીસ લાખની કિંમતનું હેરોઇન જપ્ત કરાયું હતું. એસએમસીની તપાસમાં એસઓજી એજન્સીના એએસઆઈ લક્ષ્મી દેસાઈની સીધી સંડોવણી સામે આવી હતી. વડોદરા એસઓજીના નવા પીઆઈ તરીકે જિગ્નેશ આર ગામિતની નિમણૂક કરવામાં આવી છે. પીઆઈ જિગ્નેશ ગામિત વાડી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા. સમાચારમાં આગળ વાત કરીએ બનાસ.